તમારો પગાર આજથી ડબલ થઈ જાય તો કેવું લાગે? તે શક્ય છે એસઆઈપી થી. એસઆઈપી એટલે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, પણ હું એને કહીશ સેલ્ફ ઇન્કમ પ્લાન, because આપણી ઇન્કમનું પ્લાનિંગ આપણે પોતે જ કરવાનું હોય છે. ફોર એક્ઝામ્પલ, પચીસથી ત્રીસ વર્ષની એજમાં મોસ્ટ ઓફ લોકો પોતાની જોબ સ્ટાર્ટ કરતા હોય છે. જો તમારી સેલરી છે વીસ હજાર, તો એના દસ ટકા થાય છે બે હજાર. જો તમે દર મહિને બે હજારની એસઆઈપી ત્રીસ વર્ષ માટે સ્ટાર્ટ કરો છો અને તમને વાર્ષિક સાડા બાર ટકા વ્યાજ મળે છે, તો તમારી મૂડી સાત લાખ વીસ હજાર જમા થાય છે.
અને વ્યાજ એકોતેર લાખ છોતેર હજાર છસો છવ્વીસ અને ટોટલ અમાઉન્ટ તમારી ઇઠોતેર લાખ છન્નું હજારની આસપાસ મળશે. હવે તમારી ટોટલ અમાઉન્ટને આપણે ત્રીસ વર્ષ વડે ડિવાઈડ કરશું તો આપણને વાર્ષિક મળશે બે લાખ ત્રેસઠ હજાર બસો ને વીસ રૂપિયા. હવે આપણે એને બારથી ડિવાઈડ કરશું તો આપણને મંથલી મળશે એકવીસ હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા. તો થઈ ગઈ ને તમારી સેલરી ડબલ કરતાં પણ ઓગણીસો રૂપિયા વધારે.
તો રાહ કોની જોઈ રહ્યા છો? આજે જ એસઆઈપી કે એક સાથે લમસમમાં પૈસા મૂકવા અને વધારે માહિતી માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર સંપર્ક કરો. અને હા, અમારો વિડીયો ગમ્યો હોય તો તમારા નજીકના લોકોને શેર કરજો અને આવા વિડીયો જોવા માટે અમારા ઇન્સ્ટા આઈડીને ફોલો કરજો.